Halvad તાલુકાના કડીયાણા અને માથક વચ્ચેથી પસાર થતી નર્મદા કેનાલમાં એક ઇકો કાર ચાલક જે છે તે ઇકો સાથે નર્મદા કેનાલમાં ખાબક્યો છે. જો કે સદનસીબે આજુબાજુના લોકોએ ચાલકને મહા મહેનતે બચાવી લીધો છે. જ્યારે ઇકો કાર જે છે તે હજી પાણીમાં છે અને કાઢવા માટે ક્રેનની મદદ લેવાઈ રહી છે. આ બનાવમાં મિત્રો વાત કરીએ તો અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના શેખ પીપરિયા ગામના સાજિદભાઈ પીરદા પીરજાદા નામના વ્યક્તિ છે તે રણકાંઠામાંથી ઝીંગા ભરી ઇકો કારમાં અને વાંકાનેર જઈ રહ્યા હતા, ત્યારે કડિયાણાથી થોડે આગળ જઈએ માથક વચ્ચે એટલે નર્મદા કેનાલ પસાર થાય છે મોરબી બ્રાન્ચની. એ નર્મદા કેનાલ નજીક એ પહોંચ્યા. સાજિદભાઈનું એ કહેવાનું થાય છે કે સામેથી એક બાઇક ચાલક આવતો હતો, એને બચાવવા જતાં કેનાલમાં જે એમની કાર છે તે ખાબકી છે અને આગળના કાચ ખુલ્લા હતા એટલે સાજિદભાઈનો પણ બચાવ થયો છે મિત્રો, કારણ કે નર્મદા કેનાલમાં પણ અત્યારે પાણીનો પ્રવાહ વધુ છે અને કાર સાથે આ ચાલક કેનાલમાં ખાબક્યો. જો કે આગળના કાચ ખુલ્લા હતા એટલે આજુબાજુના જે લોકો છે, બાજુમાં જે એક દુકાન હતી ત્યાં દુકાન માલિકને સાથે ત્રણ ચાર વ્યક્તિઓ પણ ત્યાં બેઠા હતા, એટલે તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા અને આ સાજિદભાઈને નર્મદા કેનાલમાંથી બહાર કાઢી લીધા છે. કાર હજી નર્મદા કેનાલમાં છે અને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ રહી છે.